ભાવનગર શહેરના કાયદો અને વ્યવસ્થાનું અભિન્ન અંગ એવી સો નંબરની P C R વાહનની આકસ્મિક ચકાસણી કરતા પોલીસ અધ્યક્ષ સાહેબ. ભાવનગર સિટીની તમામ P C R વાહનને ડીએસપી ઓફિસ ખાતે આકસ્મિક બોલાવવામાં આવેલ. યુનિફોર્મ, વાહનની સ્થિતિ શું છે, વાહનમાં રહેલા સાધનો વગેરે તપાસમાં આવેલ. તમામ P C R ગાડીઓનો રિસ્પોન્સ ટાઈમ નોંધાવવામાં આવેલ. ભાવનગર શહેરનો કાયદો અને વ્યવસ્થાનું અભિન્ન અંગ એવી ગણતરીના સો નંબરની P C R વાહનો ફર્સ્ટ રિસ્પોન્સ સેવાની આકસ્મિક ચકાસણી પોલીસ અધ્યક્ષ ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ દ્વારા કરવામાં આવી હતી. ભાવનગર પોલીસ અધ્યક્ષ ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ સિટીમાં તમામ P C R વાહનને નવાપરા ડીએસપી ઓફિસ ખાતે આકસ્મિક બોલાવવામાં આવેલ. દરમિયાન તમામ P C R ગાડીઓનો રિસ્પોન્સ ટાઈમ પણ નોંધવામાં આવેલ, તેમજ આ P C R વાહનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓની યુનિફોર્મ, વાહનની સ્થિતિ, વાહનમાં રહેલા સાધનો વગેરે તપાસમાં આવેલ. તેમજ જ્યારે પણ શહેરમાં કોઈપણ આકસ્મિક બનાવ બને ત્યારે પોલીસ કંટ્રોલ રૂમ ભાવનગર તરફથી સૌથી પહેલાં આ P C R વાહનનો કોલ આપવામાં આવતો હોય છે. ત્યારે જે તે P C R વાહન સ્થળ પર તાત્કાલિક પહોંચી ફરિયાદ કે ભોગ બનનાર હોય કે આમાં લોકો સાથે અનુકૂળ વ્યવહાર કરી પોલીસનો પ્રજાનો મિત્ર અને રક્ષક છે તેવો સારો મેસેજ લોકોમાં જાય તે બાબતે અંગે જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવેલ હતી. Vardhman twenty four news, Pravin Arjani, Bhavnagar.